નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, learn with Nilesh માં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય ગુજરાતી પાઠ બે ચોરી અને પ્રાયશ્ચિત, જેનો સાહિત્ય પ્રકાર છે આત્મકથા ખંડ, જે ગાંધીજી દ્વારા લખવામાં આવેલું છે. સત્યના પ્રયોગો તેની અંદરથી આ પાઠ લેવામાં આવ્યો છે. તો આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબની સમજૂતી મેળવીએ. આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી જ્યારે પણ હું નવો વિડીયો અપલોડ કરું તો તેનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને જો તમે આખો વિડીયો જુઓ તો કોમેન્ટમાં જણાવજો કે અમે આખો વિડીયો જોયો છે. તો ચાલો સ્વાધ્યાય શરૂ કરીએ. પ્રશ્ન એક આપેલો છે કે નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એમાં પહેલો પ્રશ્ન છે, ચોરીની ભૂલ સ્વીકારવામાં ગાંધીજીની જીભ ઉપડતી નથી કારણ કે, તો તેના ચાર ઓપ્શન છે, એમાંથી સાચો જવાબ છે સી, કે પિતાજી દુઃખી થશે અને કદાચ માથું કૂટશે તેવો ભય હતો. બીજો પ્રશ્ન છે, સોનાના કડામાંથી એક તોલા સોનું કાપીને વેચવાની ઘટનાથી ગાંધીજી ઉપર શી અસર થઈ? તો એમાં સાચો જવાબ આવશે કે ચોરી કરવાની વાત ગાંધીજી માટે અસહ્ય થઈ પડી. ત્રીજો પ્રશ્ન જોઈએ, ખોટું કર્યાના અપરાધ ભાવમાંથી બહાર આવવા માટે શું કરવું જોઈએ? તો એમાં સાચો જવાબ છે બી, જોખમ ખેડીને પણ દોષ કબૂલ કરવો જ જોઈએ. ચોથો પ્રશ્ન છે, બીડી પીવાની કુટેવમાંથી બીજી કઈ કુટેવ આવી? તો ચોરી કરવા બીડી પીવાની કુટેવમાંથી નોકરના પૈસા ચોરવાની કુટેવ આવી હતી, કારણ કે બીડી પીવા માટે પૈસા મળતા ન હતા એટલે નોકરના જે પૈસા હોય એમાંથી ચોરી કરીને બીડી પીતા હતા. પ્રશ્ન બીજો છે, નીચેનામાંથી બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલું છે, ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું? તો જવાબ લખીશું કે ગાંધીજીના માસા હરિભાઈને દેવું થયું હતું, આથી તેમનું દેવું ચૂકવવા માટે સોનાના કડામાંથી નાનો ટુકડો કાપીને દેવું ચૂકવવામાં તેમના ભાઈને સાથ આપ્યો હતો, પરંતુ તે પછી તેમને ખૂબ જ પસ્તાવો થાય છે. તેથી તેના પ્રાયશ્ચિત રૂપે ગાંધીજી ચિઠ્ઠી લખીને તેમના પિતાને આપે છે કે મેં આ ભૂલ કરી છે. આમ ભૂલની નિખાલસ કબૂલાત કરવા માટે ગાંધીજીએ તેમના પિતાજીને ચિઠ્ઠી લખી હતી અને તેમાં ચોરી કર્યાની કબૂલાત પણ કરી હતી. પ્રશ્ન ત્રીજો જોઈએ કે નીચેના પ્રશ્નોના સાત આઠ વાક્યોમાં ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન છે, પાઠને આધારે ગાંધીજીના ગુણોનું વર્ણન કરો.
જવાબ લખીશું કે ચોરી અને પ્રાયશ્ચિત પાઠમાં ગાંધીજીનો સૌથી મોટો ગુણ એ તેમની એ તેમની નિર્ભયતા અને પ્રામાણિકતા છે. તેમને બીડી પીવાની કુટેવ પડી ગઈ હતી. બીડી ખરીદવા પૈસા ન મળતા ચોરી કરવાની ટેવ પડી. તેઓ તેનો એકરાર કરે છે. તેમનું વ્યસન છૂટે તેમ ન હતું અને વડીલોની આજ્ઞા વગર તે થઈ શકે તેમ ન હતું અને માટે તેમને આપઘાત કરવાની પણ ઈચ્છા થઈ, પરંતુ આપઘાત કરવો સહેલો નથી, તેથી તે વિચાર પડતો મૂક્યો. ભાઈનું કરજ એટલે કે એનું દેવું હતું એ ચૂકવવા માટે ભાઈના કડામાંથી એક નાનો સોનાનો ટુકડો કાપીને કરજ એટલે કે દેવું ચૂકવવામાં ભાઈનો સાથ આપ્યો. આવી અનેક બાબતો હતી જે દોષ કબૂલવા માટે પ્રાયશ્ચિત કરવાની ઈચ્છા દર્શાવે છે. આ પ્રસંગો ગાંધીજીનો સત્ય પ્રત્યેનો આગ્રહ, અહિંસાની ભાવના અને નિર્ભયતા ઉપરાંત તેમની પ્રામાણિકતા સૂચવે છે. બીજો પ્રશ્ન છે, ગાંધીજીના અંતરમાં થતા મનોમંથનનું વર્ણન કરો. તો જવાબ લખીશું કે ગાંધીજીને બીડી પીવાની ઈચ્છા થઈ તે પૂરી ન થતાં તેમણે ચોરી કરી અને અંતે આપઘાત કરવાનું તેમને મન થયું હતું. આ ત્રણ ઘટના બાદ વિચારોનું મંથન શરૂ થાય છે કે આપઘાત માટે ઝેર કોણ લાવી આપશે અને ઝેરથી મૃત્યુ ન થાય તો મરીને શું લાભ છે? આવા અનેક પ્રશ્નો તેમને મૂંઝવે છે અને અંતે રામજી મંદિરે જઈને મન શાંત કરીને આપઘાત કરવાનું ભૂલી જવું અને આવી અનેક ઘટના ઘટે છે. ઉપરાંત તેમના ભાઈની જે કરજ ચૂકવવા માટે સોનાના કડામાંથી નાનો ટુકડો આપીને કરજ ચૂકવવા ભાઈને સાથ આપે છે, એ વાત કરવા જતાં પિતાજી દુઃખી થશે અને પિતાજી કદાચ પોતાનું માથું કૂટશે તો એવો ડર પણ તેમનામાં હતો. તો આવા વિચારો ઉઠ્યા, પણ અંતે દોષ કબૂલ્યા વિના શુદ્ધિ નહીં થાય એવો નિર્ણય કર્યો. આ નિર્ણય પાછળ ગાંધીજીની સત્ય ભાવના અને નિખાલસતાથી એકરાર કરવાની વૃત્તિ જણાઈ આવે છે. અને વિદ્યાર્થી મિત્રો, આ સાથે જ આપણું આ સ્વાધ્યાય અને તેનું સોલ્યુશન પૂરું થાય છે. હું આશા રાખું છું કે આ નાનકડા વિડીયો દ્વારા તમને સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબની સમજૂતી મળી ગઈ હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને તમે અત્યાર સુધી આખો વિડીયો જોયો હોય તો કમેન્ટમાં લખીને મોકલો કે અમે આખો વિડીયો જોયો છે. તો આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.